નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજારમાં આજે થોડોક અમથો ઘટાડો અને આ વર્ષે કપાસનો સંગ્રહ કરવો કે ન કરવો, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, રૂની બજારમાં સપ્તાહની શરૂઆતે ચારસો નીકળી ગયા હતા અને રૂની બજારમાં લેવાલી ઓછી છે અને કપાસિયા ખોળની બજારો તૂટી રહી હોવાથી રૂના ભાવમાં પણ ઘટાડો થયો હતો અને કપાસિયાના ભાવ છસો ને પચાસની અંદર પહોંચી ગયા હતા અને દિવાળી પહેલાં ફોરેનમાં ડિસેમ્બર ડિલિવરીમાં આ ભાવથી વેપારો થયા હતા અને તેની તુલનાએ બજારો હજી નીચે આવી જાય તેવી ધારણા છે. અને ખાસ કરીને ગુજરાતમાં સંકર રૂનો ભાવ ત્રણ પોઈન્ટ આઠ માઇકનો ચારસો ઘટીને ત્રેપન હજાર નવસોથી ચોપન હજાર બસોના હતા. કલ્યાણ રૂનો ભાવ ખાંડીએ પચાસ રૂપિયાનો ઘટાડો સાથે બેતાલીસ હજારથી બેતાલીસ હજાર પાંચસો હતા. તો મિત્રો, રૂની બજારો તૂટતા કપાસના બજારમાં પણ ભાવ દસથી પંદર રૂપિયાનો ઘટાડો થયો છે અને ગુજરાતમાં તમામ સેન્ટરમાં કપાસની આવકો આજે સારી થઈ છે અને હવે સરકારી દ્વારા જો કપાસની ખરીદી વધારવામાં નહીં આવે તો હજી બજારો પણ થોડા નીચે આવી જાય તેવી ધારણા છે. અને ખાસ કરીને ગુજરાતમાં બોટાદમાં પચાસ હજાર મણની આવક હતી. તો મિત્રો, ચાલો જાણી લે કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. બોટાદ તેરસો સાસઠથી પંદરસો રૂપિયા, મહુવા બારસો બાણુંથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, કાલાવાડ તેરસો છથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, જામજોધપુર તેરસોથી પંદરસો ને એક રૂપિયો, ભાવનગર તેરસો પંચાણુંથી ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા, તળાજા તેરસો સાઠથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, બગસરા બારસોથી પંદરસો ને અઢાર રૂપિયા, ઉપલેટા બારસો પચાસથી ચૌદસો ને પંચાણું રૂપિયા, માણાવદર ચૌદસો ચાલીસથી પંદરસો ને એંસી રૂપિયા, ધોરાજી તેરસો એકોતેરથી પંદરસો ને છ રૂપિયા.